Friends, welcome to Meaning in Gujarati channel. Allegation. Allegation શબ્દનો અર્થ આક્ષેપ, આરોપ, તહોમત, દોષારોપણ, કોઈક વ્યક્તિએ કંઈક ગેરકાયદેસર અથવા ખોટું કર્યું છે એવો દાવો મોટે ભાગે પુરાવા વિના કરવો થાય છે. Allegation શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Do you have any evidence to support this allegation? અર્થાત શું તમારી પાસે આ આરોપના સમર્થનમાં કોઈ પુરાવા છે? એક બીજું ઉદાહરણ જોઈએ. There is no substance in the allegation. એટલે કે આરોપમાં કોઈ તથ્ય નથી. એક અન્ય ઉદાહરણ જોઈએ. He declared that the allegation was a lie. અર્થાત તેમણે જાહેર કર્યું કે આ આરોપ ખોટો છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.